મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યક્રમમાં અવ્યવસ્થા સર્જાતા લોકોને બહાર ઊભા રહેવાનો વારો આવ્યો હતો. મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે મુખ્યમંત્રીના હસ્તે ગુજરાત હાઉસિંગ બોર્ડના ચૌદસો બોતેર આવાસોનું લોકાર્પણ અને ડ્રો સહિત વિવિધ વિકાસ કામોનો લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં હોલની ક્ષમતા કરતા વધુ લોકો પહોંચતા કાર્યક્રમમાં આવેલા લોકોને બહાર ઊભા રહેવાનો વારો આવ્યો હતો. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ હાઉસફુલ થઈ જતા મુખ્યમંત્રીના કાર્યક્રમમાં આવેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા.
નીતિન કઈ ગયો? હાલો, હવે એ કરાવવું પડશે.
આ વોર્ડ પ્રમુખનું કાર્ડ છે મારું.